વલસાડના સાંસદ ધવલ પટેલના આરોપથી વિપરીત અનંત પટેલે દાવો કર્યો. કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયેલા કેટલાક નેતાઓ અમારા સંપર્કમાં છે. જીતુભાઈ, ઈશ્વર પટેલ જેવા ભાજપના નેતાઓ અમારા સંપર્કમાં. આપમાં ગયેલા નેતાઓ જે મોટા નેતા ઇલેક્શન લડ્યા તે કોંગ્રેસના સંપર્કમાં છે. આપ ભાજપના મોટા નેતાઓને કોંગ્રેસમાં જોડી અને ગાબડું પડાશે. અનંત પટેલના ત્રણ દિવસ પૂર્વેના નિવેદનને લઈ રાજકીય ગરમાવો.
અત્યારે તો અમે જે મોટા નેતાઓ થોડા સમય પહેલા જ ભાજપમાં જોડાયા ભાજપમાં જોડાયા હતા, એમાંના મોટા નેતાઓ સાથે અમારી મિટિંગ થઈ ગઈ છે. તેમાંના માજી ધારાસભ્ય અને માજી જિલ્લા પંચાયતના પ્રમુખ એવા મંગળભાઈ ગામિત અમારી સાથે જોડાયા. હવે ટૂંક સમયમાં આદિવાસી બીજા નેતા જે ભાજપમાં ગયા છે ટૂંક સમયમાં અમારી સાથે જોડાશે. જીતુભાઈ અમારી સાથે કામ કરી ચૂકેલા અને અમારી સાથે ધારાસભ્ય હતા, તે પણ કામ અમારી સાથે જોડાવાનું છે. આમ આદમી પાર્ટીના જે પણ ઇલેક્શન લડી ચૂકેલા છે એ નાના મોટા નેતાઓ વિધાનસભા લડી ચૂકેલા એ પણ અમારી સાથે જોડાવાના.